નમસ્કાર મિત્રો, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિત્રો એમપીએસડબલ્યુનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો ઘણા સમયથી એમપીએસડબલ્યુનું રિઝલ્ટની રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો, એમપીએસડબલ્યુનું રિઝલ્ટ આવી ગયું છે. ખૂબ જ થોડુંક અનુમાન હતું કે મેરિટ લિસ્ટ નીચું રહેશે, પરંતુ મિત્રો મેરિટ લિસ્ટ ઘણું જ ઉપર ગયું છે. તો આનું કારણ મિત્રો તમને જો માનવામાં આવે અથવા તો જે અનુભવના માર્ક છે તે મિત્રો એના કારણે જે એમપીએસડબલ્યુનું એએમસી એમપીએસડબલ્યુનું મેરિટ ઘણું જ ઊંચું ગયું કહેવાય મિત્રો. કારણ કે આપણે મિત્રો આ વિડીયોમાં તમને કેટલું અનુમાનિત મેરિટ રહેશે અથવા તો તમને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તે કયા સ્થળે જવાનું રહેશે તે બધું જ આ વિડીયોમાં તમને માહિતી મળી રહેશે. તો મિત્રો, ખાસ વિડીયો એકવાર સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, એએમસી એમપીએસડબલ્યુનું રિઝલ્ટ આવી ગયું છે અને તમારે મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું જે તમારું નામ છે તેની જ પાછળ તમને તારીખ પણ આપેલી છે. તો તમારે મિત્રો કઈ જગ્યાએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે એએમસીમાં જવાનું છે, તો કયા સ્થળે? તો મિત્રો, બીજો માળ, લેક્ચર હોલ 3, AHL medical college, Ellis Bridge, Ahmedabad ખાતે મિત્રો તમારે જવાનું થશે. તો મિત્રો, જે પ્રમાણપત્ર લઈ જવાના થશે તે મિત્રો photo ID, school leaving certificate, શૈક્ષણિક લાયકાત અથવા મિત્રો તમે જે પણ દર્શાવ્યું હોય તે સેમેસ્ટર વાઇઝ માર્કશીટ અથવા ડિગ્રી સહિતની, અને જે પણ વિદ્યાર્થી મિત્રોએ અનુભવના જે સર્ટિફિકેટ અથવા તો જે હોય તે મિત્રો તમારે લઈ જવાના થશે. જે પણ વિદ્યાર્થી મિત્રોએ અનુભવ એટલે કે સર્ટિફિકેટ અનુભવને જે ડિટેલ દાખલ કરી હશે તો મિત્રો તમારે સર્ટિફિકેટ લઈ જવાનું થશે. જાતિના પ્રમાણપત્ર અને એક ઝેરોક્સ સેટ બનાવવાનો રહેશે. કોલ લેટર પણ લઈ જવાનો થશે હાજર. અને મિત્રો, જો જે પણ વિદ્યાર્થી મિત્રો હાજર નહીં થાય ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તે મિત્રો આગળની પ્રક્રિયા માટે ગેરલાયકાત ઠરવામાં આવશે મિત્રો. તો આ બધી જ માહિતી છે. દાખલા તરીકે તમારી જે નામ છે તે જ તમારે બાજુમાં ડેટ પણ આપેલી છે કે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે ક્યારે જવાનું થશે. તો મિત્રો, તમને સ્થળ તો આપણે જણાવી દીધું. અને મિત્રો, આમાં એવું નહીં માનવાનું કે તમારું જે પહેલાં નામ છે એટલે કે તમારું મેરિટમાં પહેલું નામ હશે, તો મિત્રો એ બિલકુલ ખોટી વાત છે. કારણ કે આ એપ્લિકેશન તમે જે ફિલઅપ કરી જે પણ વિદ્યાર્થી મિત્રોએ પહેલાં જે વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ ભર્યું હતું તે પ્રમાણે મિત્રો આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન આપવામાં આવેલું છે, એપ્લિકેશન આઈડી જે તમે જોઈ શકો છો. તો મિત્રો, આવી રીતે આ બધી જ માહિતી અને 3 ગણા અનુમાનિત બોલાવવામાં આવ્યો છે જગ્યાના. તો મિત્રો, મેરિટ કેટલું રહ્યું હશે તે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન છે કે મેરિટ કેટલું. તો મિત્રો, મેરિટ તમારું અનુમાનિત જો માનવામાં આવે તો મિત્રો 53થી 55ની આજુબાજુમાં આની વચ્ચે અનુમાનિત કહેવામાં આવી રહ્યું છે કે તમારું મેરિટ એએમસીનું 53થી 55ની વચ્ચે રહ્યું છે તેવું મિત્રો માનવામાં આવી રહ્યું છે. હજી કોઈ જ લોજિક નથી કે આટલું જ છે, પરંતુ મિત્રો એનું પણ લિસ્ટ આવશે કે કેટલું રહ્યું છે. તો મિત્રો, ખાસ આ બધી જ અનુમાનિત જે વિદ્યાર્થી મિત્રો આ માર્કની આજુબાજુ હતા તેમને પૂછીને મિત્રો આપણે જણાવ્યું છે. તો મિત્રો, ખાસ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો વધારે વધારે તમારા મિત્રોને. જય હિન્દ મિત્રો.